શાળાની પરીક્ષાઓના પરિણામો જાહેર થયા બાદ હવે વેકેશન શરૂ થયા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓનો જાતિના દાખલો કઢાવવા માટે ધસારો જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટમાં બહુમાળી ભવનમાં અરજદારોનો ઘસારો વધી ગયો છે. દરરોજ ત્રણસોથી વધુ દાખલા કાઢવામાં આવે છે. અરજદારોને ધોમધખતા તડકામાં રાહત મળે તે માટે મંડપ બાંધવામાં આવ્યા છે. તેમજ ફોર્મ ભરવાની બારી પર લાગેલી કતારમાં ઉભેલા લોકોને ગરમીમાં રાહત મળે તે માટે ચાર કુલર પણ મૂકવામાં આવ્યા છે. સાથે જ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ફોર્મ ભરવાની બારીમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેથી લોકોને દાખલો સરળતાથી મળી રહે. તેમજ સ્ટાફ દ્વારા ફોર્મ વિતરણ કરવાના ટેબલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
રુદ્ર. આ બિન અનામતનું કાર્ડ કાઢો. આ પહેલો દિવસ જ છે. સારી છે.
આરવ, મારું નામ આરવ. બહુ સારી છે અને બેસવા માટે પણ વ્યવસ્થા છે લાઈનમાં. ગરમીની તો એટલી બધો વાંધો નથી, કારણ કે કુલરને બધું ગોઠવવામાં આવ્યું છે, એટલે એ બધાય સારા જ આપે છે, જેને જે આપણે પૂછીએ ને ઈ. પહેલો જ છે આજ. હમ.
હરેશભાઈ રામાણી. દાખલામાં તો થોડોક ટ્રાફિક રહેશે, એક હેરાન તો થાય છે. વ્યવસ્થા તો હું ટ્રાફિકના હિસાબે થોડુંક કેવા રહે ગરમીના માહોલમાં બે ત્રણ કલાકનો ટાઈમ લેવો પડે છે. કર્મચારી તો કામ કરે છે, પણ એ લોકોને થોડોક સ્ટાફ વધારવાની જરૂર. આજે તો હું પ્રથમ વાર જ આવ્યો છું, પણ દોઢેક કલાક ત્યાં છું અને હજી તો દોઢ બે કલાકનો ટાઈમ જોશે.
વિરાજ. અહીંયા ઓબીસીનું ફોર્મમાં અમને અહીંયા ઓલો અધિકાર ઓલો માં કીધું હતું, અમે અહીંયા આવ્યા છીએ. સારી છે, બધી વ્યવસ્થા સારી છે.
અત્યારે સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિ દાખલાના અધિકારી તરીકે છું અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા નાયબ નિયામક Rajkot પિરોજિયા શીતલ. ઓકે, દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે દસમાનું બારમાનું આવેલું છે, એના એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે, એટલે અત્યારે બાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે, પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાવેલા છે, જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય. અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મુકાવી છે, જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ બારી છે ત્યાંથી ફોર્મના ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે. હા હા મંડપ વ્યવસ્થા કરેલી છે અમે અને બેસવા માટે ચેરને બાકડાને અને એક હેલ્પ ડેસ્ક બનાવેલું છે. અત્યારે અમારો લગભગ મોટા ભાગનો દસ દસથી અગિયાર જણા નીચે છે, ઓપરેટરો સહિત બધા નીચે છે અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા નવે આવી જાય છે. જ્યાં સુધી આ એડમિશનનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમારી કામગીરી ચાલુ રહેશે. અમારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનો જે એસીબીસીનો દાખલો છે, નોન ક્રિમિલિયર જે ઉન્નત વર્ગમાં નથી આવતા એ બાબતનો દાખલો, પછી વિચરતી વિમુક્તનો દાખલો અને બિન અનામતનો દાખલો અને આ સિવાય ધાર્મિક લઘુમતીનો દાખલો, એટલું પ્રોવાઈડ કરીએ છીએ. હા, આ કચેરી સિવાય જે આપણે મામલતદાર ઓફિસ છે ઈસ્ટ વેસ્ટ સાઉથ, ત્યાં પણ નોન ક્રિમિલિયરની કામગીરી ચાલુ જ છે, ત્યાં પણ જઈ શકે છે અને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં પણ આ કામગીરી ચાલુ છે.